Hello guys, welcome back to my new vlog. તો કેમ છો મિત્રો? હોપ કરું કે બધા મજામાં હશો. ભાઈ, આજે આપણે કાઢવાની છે માંડવી, એટલે કે પીલવાની છે ફેસરથી. તો ફેસર લગભગ સાડા અગિયારે આવે છે ને અત્યારે વાગ્યા નવ. તો આપણે જઈએ ફટાફટ વાડીએ, કેમ કે જૂનો પાલો કાઢીને નવો પાલો ના એમાં ભરવાનો છે, તો એ તમને બતાવવા. તો હાલો આપણે જઈએ વાડીએ. વાડીએ પૂગી જશ. હા, જો પાથરા પેડેસ હાલ ફેરવી નાખ્યા હતા. અમેથી સોયાબી બધા જવા દીધા ગામમાં. આ બધા પાથરા આજ પીલાઈ જાય. ઘરમાં પાલો છે એ બારો કાઢવાનો છે. હજુ તો ભાઈ આ પાલો છે એટલો, અને બારો કાઢવાનો છે. પછી આમાં ઝેવેર છે ને આ માથે પડ્યું એ દાંડર, બધું બારું આજ કાઢી નાખવાનું છે. સાફ કરીને પાછો અહીંયા નવો પાલો ભરવાનો છે. અને દાંડર એ પાછું ગોઠવવાનું છે. આ જો દાંડર તો ઓછું છે પણ ઝેવેર વધારે છે. પાલો કાઢવાનું કામકાજ શરૂ કરી દીધું. આ જો અડધો તો ઉલાળી દીધો, બારો ઢેગલો થાય છે એ પછી દેખાડું. પેલા અઢીટો લઈને ભરીએ મોટલી. તો ભાઈ આ પાલાનું કામકાજ અડધે પૂગી ગયું. હા, એટલે પતી જ ગયું છે. હવે હવે દહીં ઉકળામાં નાખવાનું છે, આ બધું ખેવાનું છે. ને આપણે રાહુલભાઈ આવી ગયા ખપાળી લઈને. જો અહીંયા ઊભી ઊભી અહેસ. આ જો મોટલી લેસ, હલો મોટલી નાખી આવો બારી. તો ભાઈ અહીંયા જો પૂળા ગોઠવીએ કે એના આ મકાનની હારે હારે પૂગી ગયો છું. આ છે અમારું વેકેશન વાડીનું. હજી તો આ દોઢ વાગે પીલવા આવવાનું છે, એટલે બધા હાવ રેડી થઈ જાય ને. હજી અમે પૂળો અંબેસ. હા જો આવા દે. આ ભાઈ એક આદો લાગી ગયો એટલે રેડી થઈ જાય. આ લે ભાઈ, આ આપણું હવે એકવી દીનું વેકેશન આમ જ નીકળવાનું છે. આ માંડવીનું પચીએ તો હજી તો શેણા ઊભા થાય. એટલે જો રવિવારે હક ન હોય તો વેકેશનમાં હક ન જ હોય. એટલે પછી તમને મળું ઉતરીને. ક્યાંથી ઉતરવાનું છે મમ્મી?
ધીરે ધીરે જોજે.
હજી માંડ ખાવા આવ્યો તો વાડીએ ફેસર આવી ગયું. તો હાલો ફટાફટ આપણે જઈએ વાડીએ.
પૂછે શાંતુ સોયાબી પીલવાના છે.
ભાઈ તમે જોયું માંડવી નીકળી ગઈ. તો ભાઈ અત્યારે ગાયે ગા હું નાવા વહી આવ્યો ને આગળ હવે સા લઈને પાછો વાડીએ જાઉં, પછી તમને ફાઇનલ ઢેગલો બતાવું. હું ડાયરેક્ટ વાડીએથી માંડવી કાઢીને નાવા વહી આવ્યો. તો હવે હું તમને ડાયરેક્ટ વાડીએ જઈને જ મળું. તો ભાઈ એટલી માંડવી થઈ. આ જો માંડવી જેટલો જ પાલો થયો. અહીંયા બધા કાંકરા વીણવાના છે. હવે અહીંયા ઢેગલો છે. હા બા પતી ગયું. એટલી માંડવી થઈ એટલા ખેતરમાંથી. તો ભાઈ માંડવીથી ડાયરેક્ટ અહીંયા આવી ગયા. અહીંયા જો ટ્રેક્ટર હાલે છે, ટ્રેક્ટર નહીં પણ આને સેનેડો કહેવાય. તો સેનેડો હાલે છે ભાઈ, એક ધારો ઉલ્લેસ. આ જો આપણો માણા હવાર દીનો રેડી કરી દીધો. ભાઈનું વેકેશન સફળ થઈ ગયું હમણાં બે દીથા. એની માંડવી જો અમે હુકે. હા જોઈ લો ભાઈ, હુકા કાઢે છે બધા. લંગડો જો અમકાશ. ઓ ભાઈ, ફાલ આવો કાક છે આમાં. બંધ કરી દે. તો ભાઈ, હવે બ્લોગ કરી દે એન્ડ, કેમ કે બ્લોગ થઈ જાય મોટો. ને અહીં જો ભાઈ, ઉલ્લેસ છે નેડો. માંડવી આગળ ભેગી કરીને ઘેર વહી જાઉં. તો મળીએ નવા બ્લોગમાં. સૌથી બધાને જય શ્રી રામ.